ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
વધી રહેલા અકસ્માતો અને બીમારીઓના કારણે વારંવાર બ્લડ બેંકમાં બ્લડનો જથ્થો ખૂટી જાય છે અને જરૂરિયાતમંદને રક્ત મળતું નથી તથા વારંવાર રક્તની અછત ઊભી થાય છે. જેને ધ્યાને રાખીને સામાજિક સંસ્થાનો તેમજ શાળાઓ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે. આજ રોજ મોટા વરાછા ખાતે આવેલી એલ પી સવાણી સંસ્કાર વેલી સ્કૂલ શાળાના વાલીઓ અને આજુબાજુના લોકોના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને ફ્રી સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં શાળાના ચેરમેન માવજીભાઈ સવાણી, ટ્રસ્ટી રાજનભાઈ સેટા, વર્ષાબેન સેટા, ક્રિષ્નાબેન ખેની, ઘનશ્યામભાઈ ખેની, મહેમાન પદે સુરત શહેર મેયર દક્ષેશભાઈ માવાણી, ડોક્ટર સુભાષભાઈ બાબુભાઈ લાખાણી, માનવભાઈ કાનપરિયા, વરાછા બેંકના સીઈઓ વિઠ્ઠલભાઈ ધાનાણી તેમજ સમાજના અગ્રણીઓની ઉપસ્થિતિમાં બ્લડ કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
સાહેબ, આપનો પરિચય, આપની શાળાનો પરિચય.
નમસ્કાર, મારું નામ જીવનભાઈ એન રામાણી. હું આ સંસ્થામાં કેમ્પસ ડાયરેક્ટર તરીકે કામ કરું છું. આ વર્ષથી જોડાયેલો છું. અમારી સંસ્થાઓ એટલે કે એલ પી સવાણી ગ્રુપ ઓફ સ્કૂલ દ્વારા દર વર્ષે પંદર સપ્ટેમ્બરના રોજ આ મેગા બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવે છે. જુદી જુદી સંસ્થાઓ દ્વારા આ તારીખ પૂર્વે પણ નાના મોટા બ્લડ ડોનેશન કેમ્પો કરવામાં આવે છે. આજનો આ અમારો નવમો બ્લડ ડોનેશન કેમ્પ છે. આ પૂર્વે અમે આઠ બ્લડ ડોનેશન કેમ્પ કરી ચૂક્યા છીએ. એ સાથે આજે બપોર પછી પણ શ્રીનાથજી ગ્રુપ ગણેશ પંડાલ પર પણ અમારો બ્લડ ડોનેશનનો કેમ્પ છે. આ બ્લડ ડોનેશનનો કેમ્પ સવારે આઠથી સાંજે છ વાગ્યા સુધી ચાલવાનો છે. અમે આ વર્ષે આજ સુધીમાં અગિયારસો પચાસથી વધુ જુદા જુદા કેમ્પોમાંથી યુનિટ્સ એકત્ર કરી લીધા છે. આજનો અને બપોર પછીના બ્લડ ડોનેશન કેમ્પ અમારા મેગા બ્લડ ડોનેશન કેમ્પ છે, જેમાં અમારી આશરા અથવા તો ગણતરીપૂર્વક પાંચસોથી છસો યુનિટ જેટલું બ્લડ એકત્ર થવાનું છે. અહીં આ સેવા માટે લોક સમર્પણ બેંક આ સેવા આપી રહેલી છે. તેમના માધ્યમથી જે દર્દીઓને બ્લડની જરૂરિયાત છે, જે બાળકોને થેલેસેમિયાવાળા બાળકો છે એમને પણ બ્લડની જરૂરિયાત છે, આકસ્મિક અકસ્માત અથવા તો લાંબી બીમારીમાં બ્લડની જરૂરિયાત હોય તો આ સિઝનમાં બ્લડ મળવું મુશ્કેલ છે. બધી જ બ્લડ બેન્કોની અંદર શોર્ટેજ હોય છે, જેના કારણે અમે આ ચોમાસાની પંદર સપ્ટેમ્બરની તારીખો રાખીને આ કપરી સિઝનની અંદર બ્લડ રક્ત બેંકો સુધી પહોંચે અને એ દ્વારા માનવ સેવા થાય એવો શુભ આશય છે. સાથે સાથે આ નાના મોટા તમામ કાર્યક્રમોમાં અમારા વિદ્યાર્થીઓ, વિદ્યાર્થિનીઓ જોડાયેલ હોય છે. આ વર્ષનો અમારી વિદ્યાર્થિનીઓનો સંકલ્પ હતો એક હજાર અને એક યુનિટ કરવાનો, જેને અમે પાર કરી ગયા છીએ. અને વિદ્યાર્થીઓએ જુદી જુદી સોસાયટીમાં લોકોને મળ્યા, રહીશ વિસ્તારમાં મળ્યા, મોલોમાં મળ્યા છે અને ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારોની અંદર અમે જઈને મળેલા છીએ અને ત્યાં નાના મોટા કેમ્પોનું આયોજન કર્યું છે. લોકોએ ખૂબ સારો સહકાર આપ્યો છે અને જેના ભાગરૂપે આજે અમારો આ કાર્યક્રમ સફળ રહ્યો છે.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.